આપણને એક ભાઈ મળી ગયા છે જે ચા પીવા માટે લઈ જાય છે. હેલો ભૈયા, કેસે હો? બઢિયા. હવે ભાઈ એવું કહે છે કે ભાઈ તમે હિન્દીમાં બોલો ને તો કેવું બધાને મજા આવે, ખબર પડે. પણ આપણું કેવું હિન્દી પાછું તૂટી ફૂટી છે, એમ હિન્દી એકદમ નહીં આવડતી. એમ બોલીએ તો કેવું વાત કરી લે, પણ એકદમ નહીં આવડતી. હમણાં રેગ્યુલર હમણાં જેટલો ટાઈમ છે એટલે આપણે ગુજરાતી જે આપણે લોકલ. હવે ભાઈ લાગે કે મેન હાઈવે છે ને,
ઓ Rohit Davar ભાઈ, કેવું છે?
કેવું બસ જોરદાર. કે બાજુ
બસ મજા યાર.
કઈ કઈ ને કે કઈ ના.
હવ કેવું છે?
અલા આ તો ખરું કહેવાય યાર, માણસ બી યાર ખતરનાક ખતરનાક મળે. હવે એક હમણાં એક માણસ મળ્યો તો બાઇક લઈને પાછળથી આવ્યો. મેં કીધું શું કામ હે, કંઈક હશે. મેં કીધું કામ તો જોડે આવીને કે ચેન બેન તમે ફિટિંગ કરો, ચેન બેન નાખો. મેં કીધું બાઇકની કે સાયકલની કંઈ સમજ નહીં પડે. પછી એને એવું આ બંને હરખું જ છે. ઠંડી લાગે તો બી દુઃખ, ગરમી લાગે તો બી દુઃખ, હે ને? ચાલ્યા કરે ઠંડી ગરમી બધું. ભાઈબંધના રૂમ પર આવ્યા છે આપણે, જોરદાર. અને તો હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને ને સ્વાગત કરીએ છીએ તમારા એક નવી વિડીયોમાં. હે ને? તો ભાઈ આપણે અહીંયા રોકાયા હતા રાતે. આ રહ્યું આપણું બધું સામાન પેક કરવાનું છે હવે આપણે ને. અહીંયા તરફ આપણે રોકાયા હતા ને ભાઈ ગોલા ગામડીમાં રોકાયા હતા ને હવે અહીંયાથી આપણે આગળની તરફ નીકળીશું વડોદરા બાજુ, વાઘોડિયા ચોકડી પર આપણે જવાનું છે, કામ છે. પછી એનાથી આપણે આગળ તરફ નીકળશું. અત્યારે આપણે ગોલા ગામડીમાં છે ને આગળની તરફ આ પેટ્રોલ પંપ છે, ત્યાં આપણે ફ્રેશ થઈએ, ચા બા પીને પછી આપણે પાછા નીકળીશું. હવે આપણે અહીંયા સામાન છે ગોઠવી દઈએ ભાઈ. સામાન ઉતારતામાં વાર નહીં લાગતી, પણ ગોઠવવામાં વાર લાગે છે. ચાલ આપણે સામાન ગોઠવીને પછી આપણે પાછા મળીએ.
ચલો મિત્રો મિત્રો ફાઇનલી આપણી સાયકલ ઓકે થઈ ગઈ છે, હે ને, કમ્પ્લીટ રેડી. હવે આપણે અહીંયાથી આગળ નીકળીએ, પેટ્રોલ પંપ આવશે ત્યાં આપણે થોડા ફ્રેશ થઈને અને ત્યાં હોટલ પણ છે, ત્યાં સાઈડમાં ચા પીશું આપણે અને પાછા આપણે વડોદરા તરફ નીકળીશું. ચલો આગળ મળીએ. તો ચલો ભાઈ, આપણે હવે જવા દઈએ આપણી સાયકલ વડોદરા બાજુ. આગળ ચા પીએ પછી મસ્ત એક સાથે ચલાવીશું, હે ને. પેલા ચા વા પી લઈએ આપણે. સવાર સવારનો મોસમ મસ્ત ઠંડો ઠંડો જોરદાર. ને હું રોકાયો તો એ આપણે આ શું કહેવાય યાર, પાછળ બોલ્યો ને ત્યાં રોકાયો હતો, ગોલા ગામડી રોકાયો હતો. ગોલા ગામડી ગોલા ગામડીથી હવે નીકળું છું વડોદરા તરફ. આગળ પેટ્રોલ પંપ આવે છે, ચાની દુકાનો બી છે, તો આપણે ચા પી લઈશું, હે ને. તો ચલો મળીએ પાછા. તો હાલ અત્યારે આપણે છે ગોલા ગામડી તરફ, ચા પીએ છીએ. હવે ચા વા પીને મસ્ત પછી આપણે નીકળીશું સીધા વાઘોડિયા બાજુ. અને હા, હું રસ્તે તો આ ડભોઈ બાજુ જ ગયો હતો, આજ સુધી અંદરવાળા રસ્તે આપણે હજુ ગયા નહીં. આજે હવે આપણે સાયકલના રસ્તે અંદર થઈ જઈશું, વાઘોડિયા તરફ આપણે જઈશું. તો ચલો મળીએ પાછા પાછા આગળ આપણે. તો વાઘોડિયા તો જો અહીંયાથી ત્રેવીસ કિલોમીટર છે અને આપણે હવે ધીરે ધીરે ચાલવાનું છે ને, ઉતાવળ નહીં, શાંતિથી જઈશું, આરામ આરામથી ધીમે ધીમે. એક તો સવાર સવારમાં ઠંડી બી લાગે ને ગરમી બી લાગે ને, તો હવે આ જેકેટ આપણે કાઢવું પડશે, સ્વેટર, કેમ કે ભાઈ આપણે તો ગરમી થઈ ગઈ, કેમ કે સાયકલ ચલાવી ચલાવી. સ્વેટર કાઢીને પછી પાછા આપણે નીકળીએ. ઠંડી તો લાગે છે, પવન આવે છે, સાયકલ ચલાવીએ તો ગરમી બી થાય છે. હવે જેકેટ કાઢીને પછી પાછો સાયકલ ચલાવું લગાતાર. હવે પાછું એવું થાય કે સ્વેટર કાઢી નાખ્યું તો ભાઈ ઠંડી જોરદાર લાગે છે ને, ખબર નહીં પડતી, કેમ કે આજુબાજુ ખેતર ને ખેતર ને પાણી ને પાણી, એટલે પવન બી એટલો મસ્ત ઠંડો ઠંડો છે ને ભાઈ. ટાઈમ છે નવ વાગી ગયા છે અત્યારે, ઠંડી તો છે યાર, પણ કંઈ નહીં, હાઈ સાયકલ પાછો ફાસ્ટ ચલાવીશ તો પાછો ફટાફટ પહોંચી જઈશ વાઘોડિયા. એટલે આપણે કેવું તો ધીમે ધીમે જવાનું છે ને, એટલે ધીમે ધીમે જઈએ.
નઈ જર્ની. પાછા આપણે વિડીયો બી નવો નવો છે આપણે બનાવ્યો અને હવે આપણે લોકલ લેંગ્વેજમાં બનાવવાની છે. ચલો, સાથ સપોર્ટ આપતા રહેજો. નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ તો કરી દેજો યાર, અને તમારા મિત્રોને બી મોકલી દેજો. આપણે હવે સાયકલ લાઈફ તમે દેખો ભાઈ, કેવી કેવી મજા આવે ને કેવી કેવી સજા બી આવે. મજા નહીં આવતી, ખાલી સજા બી આવે જોડે જોડે. આજુબાજુ ખેતર મસ્ત મજાના. ને અત્યારે હું જાઉં છું વાઘોડિયા બાજુ. અહીંથી વાઘોડિયા છે પંદર કિલોમીટર છે, વધારે નહીં. અત્યારે આપણે ભાઈ પંદર કિલોમીટર સાયકલ તો ચલાવી ચૂક્યા સવાર સવારમાં. સાયકલ ચલાવીને હવે દાલ ચાવલ ખાઈ લી છે. આપણે અહીંયાથી અંદર બાજુ જવાનું છે વાઘોડિયા તરફ. તો બસ જમીને પછી પાછા આપણે આગળની તરફ નીકળીએ. અલા, આ તો ખરું કહેવાય યાર, માણસ બી યાર ખતરનાક ખતરનાક મળે. હવે એક હમણાં એક માણસ મળ્યો તો બાઇક લઈને પાછળથી આવ્યો. મેં કીધું શું કામ હે, કંઈક હશે. મેં કીધું કામ તો જોડે આવીને કે ચેન બેન તમે ફિટિંગ કરો, ચેન બેન નાખો. મેં કીધું બાઇક નહીં કે સાયકલ કે સમજ નહીં પડે. પછી એને એવું હશે કે ભાઈ પેલા ચેન બેન નહીં નાખતા સ્વેટરમાં, જેકેટમાં. પણ એવું લાગે યાર મેં હે ને, મને એવું લાગે કે હમણાં બે ત્રણ બે એક જણા, એક તો પાછળ હતો, એને મને મળ્યો એવું કે કે શું વેચે છે? કીધું લે, અરે યાર, અમુકને ના ખબર પડે ને, અમુકને કેવું આવતા ગામડાની અંદર કે વેચવાવાળા આવે ને બધું એવી રીતે હોય. પણ આ તો ખરું કહેવાય. હા હા, નવા નવા લોકો મળતા જાય ને કોમેડી કોમેડી લોકો મળતા જાય, ભાઈ મજા તો આવે. હા હા હા, કઈ નહીં, આ બધા મળતા રહે તો બી મજા આવે ને, થોડું કોમેડી ધતિંગ તો થઈ જાય. પછી આપણે એમ કહીએ કે ભાઈ મેં સાયકલ યાત્રી છું, યાત્રા કરું છું, તો પછી કે ઓહો યાર, ઓ બરાબર બરાબર. ના બધું જોઈને તો ના કીધા એલા. ચલો કઈ નહીં, જવા દે આપણે. હજુ તો અહીંથી હવે બાર કિલોમીટર છે વાઘોડિયા, અને હું એકદમ ફૂલ ધીમો ધીમો જાઉં છું, ફૂલ ધીમો ધીમો. હે ને ઠંડી તો છે અત્યાર સુધી, કેમ કે દસને ઉપર થઈ ગઈ, દસ વાગીને ઉપર થઈ ગયો ટાઈમ, ઠંડી છે. કંઈ નહીં, પાછા મળીએ. ચલો આગળ પાછા. આપણને એક ભાઈ મળી ગયા છે જે ચા પીવા માટે લઈ જાય છે. હેલો ભૈયા, કેસે હો? બઢિયા.
હવે ભાઈ એવું કહે છે કે ભાઈ તમે હિન્દીમાં બોલો ને તો કેવું બધાને મજા આવે, ખબર પડે. પણ આપણું કેવું હિન્દી પાછું તૂટી ફૂટી છે, એમ હિન્દી એકદમ નહીં આવડતી. એમ બોલીએ તો કેવું વાત કરી લે, પણ એકદમ નહીં આવડતી. હમણાં રેગ્યુલર હમણાં જેટલો ટાઈમ છે એટલે આપણે ગુજરાતી જે આપણી લોકલ ભાષા છે એમાં તો આપણે વિડીયો બનાવશું ને. હવે ભાઈ જોડે ચા પીએ ના, છોટું છે આગળ.
इनके साथ साथ हमारा भी मदद करना, सपोर्ट करना।
હા મળે, હા હા જરૂર.
मेरा भी चैनल है हरिनाथ कुमार तीन हजार
હરિનાથ કુમાર તીન હજાર આ ભાઈની આઈડી છે હે ને.
यूट्यूब।
તો હવે આપણે ચા વા પીએ અને આજે મારે પાછું વાઘોડિયા જવું છે, વાઘોડિયા થોડુંક કામ છે અને પછી આપણે આગળની તરફ પાછા આણંદ બાજુ નીકળવાનું છે. તો પછી ચા બા પીને પછી મળીએ પાછા આપણે સાયકલ પર. તો હમણાં એક ભાઈ જે મળ્યા હતા, ભાઈ વાત અમે બહુ કર્યા ને મોટિવેશન તો આપ્યું એ ભાઈ. ભાઈ કે તમે આટલું પહેલાં ફર્યા હતા કે યાર વિડીયો આટલું નહીં બનાવ્યા. તમે કીધું યાર, મેં કીધું એક તો બોલતા આવડે નહીં આપણું ને ને. તો ભાઈ કે હિન્દી મેં ભી બનાવો. મેં કીધું હિન્દી મેં તો થોડું ઢચું પચું છે. મેં કીધું હિન્દી મેં તો નહીં, પણ બહાર લોકલ બોલું તો મેં કીધું જોરદાર બોલો એમ. તો કે ના ચલો બનાવતા રહો. तो मैंने बोला बनाते रहिए वीडियो। मैंने क्या अच्छा चलो, મોટિવેશન દેતા રહા वो. મતલબ એ ભાઈ બી નવો નવો હતો, એ પણ વિડીયો બનાવે છે હે ને. તો કંઈ નહીં, હવે જેટલું થાય ભાઈ તમને ફેસબુક, વોટ્સઅપ, એ ઇન્સ્ટાગ્રામમાં તો તમને જોવાડે છે ને. હવે લોંગ વિડીયો પર હું તમને જે આપણી પૂરી છે સોલો ટ્રાવેલિંગ છે એના વિશે આપણે બધું કહીશું ને ક્યાં જવાનું છે બધું તમને મળતું રહેશે ને. ને આપણે પહેલાં જવાનું છે જ છે આપણે સોમનાથ છે હે ને, દીવ, આ બધું કવર કરી લઈશું. તો ચલો મળીએ પછી આપણે પાછા. હવે ભાઈ લાગે કે મેન હાઈવે છે ને.
ओ Rohit Davar ભાઈ, કેવું છે?
તને આમ હવે કેવું બસ જોરદાર. કે બાજુ
બસ મજા યાર.
કઈ કઈ ને કે કઈ ના તું કઈ ના હે કઈ નહીં.
હવ કેવું છે? તે બોલના ના
ચલો થોડી વાત કરીને પાછા આપણે નીકળીએ આગળની તરફ. એક મિત્ર છે ઉદયપુરથી છે ને, એની રૂમ પર જઈએ. હવે થોડું ચા બા પી પીશું. તો ચલો આપણે ત્યાં ડાયરેક્ટ મળીએ રૂમ પર જ. તો ભાઈ આવી ગયો છું હું હમણાં દોસ્તના રૂમ પર હે ને. હવે ચા બા પીશું અને ભાઈ બપોર થઈ ગઈ છે એટલે તડકો ફૂલ છે. સવારે ભાઈ ઠંડી એટલી લાગે કે વાત નહીં, ને દિવસે તડકો એટલો લાગે કે વાત નહીં. આ બંને હરખું જ છે. ઠંડી લાગે તો બી દુઃખ, ગરમી લાગે તો બી દુઃખ, હે ને. ચાલ્યા કરે ઠંડી ગરમી બધું. હે ને. ભાઈબંધના રૂમ પર આવ્યા છે આપણે જોરદાર. અને હવે ચા બા બનાવીને ચા બા પીએ, ચા બા બનાવીને પીને પછી આપણે પાછા આગળની તરફ નીકળીએ. કેમ કે ત્યાં ચોકડી છે, ત્યાં મારે થોડું સામાન લેવાનું છે ને. સામાન બતાડીશ શું લેવાનું છે, બહુ મોટું નહીં, નાનું જ છે. તો ત્યારે ચા બને મસ્ત, દુકાન પર ચા પી પીને થાય કે હવે રૂમ પર ચા પીએ, કેવું મસ્ત મજા નહીં કેવું.
ચા બનાવે.
તો ચલો ચા બા પીને પછી આપણે પાછા આપણી રાઈડ પર મળીએ.
તો આપણે જે કામ હતું, જે કયું કામ હતું? તો મિત્રો, અત્યારે હું છું વડોદરામાં વાઘોડિયા ચોકડી છે ત્યાં વૈકુંઠ સોસાયટી, જે આપણે છોટાઉદેપુરના જ મિત્ર છે જે કોલેજ કરે એમના ત્યાં રૂમ પર હું આજે રોકાયો છું. અને હું આજે એટલો મસ્ત હતો કે મારે વ્લોગ બનાવવો છે અને લોકોને બતાવવું છે. તો ભાઈ વ્લોગ તો હું ચાલુ જ રાખ્યો, પણ એટલું વસ્તુ કે અહીં આવતા તો ભાઈ આઈફોનમાં ભાઈ એક તો સ્ટોરેજની પ્રોબ્લેમ છે તો ખબર જ છે ને, સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું, એટલે હું ગમે તેમ કરી અડધા વીડિયો ડિલીટ કરીને આજે ડાયરેક્ટ અહીંનો જ વીડિયો બનાવું છું, જ્યાં રોકાયો છું ત્યાં અને વૈકુંઠ સોસાયટીમાં રોકાયો છું. તો ભાઈ એટલું ખાલી કહેજો કે ભાઈ વીડિયો કેવો લાગ્યો, અને ભાઈ વીડિયો સારો લાગ્યો તો થોડો લાઈક અને શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હા, હું ટ્રાય કરીશ કે તમને જે આ સાયકલ જર્ની છે એ તમને હું માહિતી આપતો રહીશ અને ક્યાં ક્યાં જાઉં છું, તમે પણ મારી જોડે ફરવાના છો. તો ભાઈ વીડિયો કેવો લાગ્યો એ પણ કહેજો. અને ડાયરેક્ટ અહીં આવીને જ વીડિયો બનાવ્યો છે અમે, કેમ કે આપણી જે સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી. એટલે બસ આ હતો આ વિડીયોમાં. તો સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હવે આવતીકાલે આપણે નીકળી જઈશું આણંદ બાજુ, હે ને. તો ચલો નવા નવી જર્ની સાથે, નવા સફર સાથે પાછા ફરી હવે એકવાર મળીશું. અને વીડિયો સારો લાગે તો કમેન્ટ જરૂર કરજો, અને તો આપણે આ રીતે વીડિયો બનાવતા રહીશું. તો ચલો મળીએ.